મિત્રો, અમે ખાલી હે ને વૃદ્ધ બળદો જ સાચવી છીએ. પછી કોઈ ગૌવંશ એટલે કે વાસડા હોય નાના, કે નંદી હોય કે ગાય હોય, બીમાર હોય તો જ લેવી છે, બરાબર? અત્યારે રોજ ફોન આવે, વાસડા લ્યો છો, વાસડા લઈશો, તો તમારી માને રખાય જ નહીં. તમારે દૂધ ખાવાની જ ખાલી તેવડ હોય ને વાસડા રાખવાની તેવડ ન હોય ને તો તમારે રખાય જ નહીં, બરાબર? હરામી ના ક્યાં જન્મે છૂટશો. રોજ રોજ મારે એટલા ફોન આવે, વીડિયા જોવે છે, ખાલી બળદ આશ્રમ છે, અમે બીમાર વાસડા હોય, ખૂટિયા હોય, ગાય લેવી, અને એ પાછા હાજા થઈ જાય એટલે પાછા લઈ જવાની શરતે રાખવી છે. તોય ફોન આવે કે વાસડા રાખો છો, વાસડા રાખો છો, બરાબર? એટલે તમારે રખાય જ નહીં ગાવું, તમને દૂધ ખાતા સારું લાગે છે, બરાબર? વાસડા આવે એટલે તમને બધાને મોત આવે છે ને હાસવતા. એટલે આ જેને માથે ઓઢવું હોય ઓઢી જ લઈ ગયો. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. પવિત્ર શ્રાવણ મહિનાના સૌને હર હર મહાદેવ. જોવો શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. હમણાંની આપણે વાત કરી તો ઘણા નવા કેસ આવી ગયા છે. પ્લસ પવિત્ર શ્રાવણ મહિનામાં લીલું આમ તો એક ધારું ચાલુ જ છે. જો કે આપણે પહેલો વીડિયો બનાવ્યો તો લગભગ ત્યાર પછી ટાઈમ નહોતો મળતો વિડીયાનો. આ લીલી જુવાર છે, આજે લગભગ ચોથો દિવસ છે લીલી જુવારનો. અમારે બગસરાથી દાતાશ્રી છે અશ્વિનભાઈ રાદડિયા, તો એના તરફથી ત્રણ વીઘાની આપણને લીલી જુવાર વૃદ્ધ બળદો માટે દાનમાં મળી. મસ્ત છે, એકદમ ઝીણી ફૂટ છે. પહેલાં જે ઉનાળે કડપ કરી હોય, જો આ ભાઈને કેવી મોજ આવે છે ગમાણમાં ચડવાની. જો ઈ હેઠો નહીં ઊભો રે, આમ ત્યાં હાથે ચડીને ઊભો રહે. ઈ જો લીલી જાહેર નાખી છે, ખાવું નથી કારણ કે નવો આવ્યો છે, બરાબર? એટલે થોડુંક એને તકલીફ થાય. નવો બળદ આવ્યો છે અને અરે એક જોઈડનો આવ્યો છે બળદ, એ તમને બતાવું, કમોડી છે એને. એટલે હવે જો ખાવું નથી અને આટલી સરસ લીલી જાહેર છે તોય આ ભગત આજે બેસી ગયા છે. હતા દુબળામાં, પણ કાલે ભાઈ છે ને બહાર નીકળી ગયા ને આમાં વી આવ્યા, એટલે આમાં કાલે રાતે ખાવાનો વારો આવ્યો હોય છે નહીં, એમાં એને નહોતું હોરવતું, એટલે આમાં ધક્કામુક્કીમાં પડી ગયા છે. નકર આપણે આ ભાઈને દુબળામાં રાખ્યા હતા. આ બે જોઈડ છે, જોવો છે ને, એટલે આમ એકાબીજા વગેરે હાલે નહીં એવું થાય. તો દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી હજી આપણે બે ત્રણ દિવસના ત્રણ દિવસના દાતાશ્રી છે. આજે છેલ્લો છેલ્લો દિવસે આ ભર આવ્યો, ત્યાર પછી હજી આજે એક ભર આવશે હજી. ત્યાર પછી ત્રણ દિવસના દાતાશ્રી છે. તો ફરીવાર અપીલ કરું છું કે પવિત્ર શ્રાવણ મહિનો અને કોઈને વૃદ્ધ બળદો માટે લીલો ઘાસચારો, સૂકો ઘાસચારો આપવો હોય તો કોન્ટેક કરજો.
જો બધા બળદ બહાર ઊભા છે વાહરવા. વરસાદ તો હમણાં છે નહીં, ખરાડ છે તો વાંધો નથી, મસ્ત જાહેર છે. તો દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને બીજા કેસ તમને નવા બતાવી દઉં. જો આ વાસળીને પાટો છૂટી ગયો છે, કમ્પ્લીટ થઈ ગયું, પાછું સાઈટું છે, જરીક લોહી કાઢ્યું, જો લાગે એવું લોહી જેવું. પછી આ ભગત નવા આવ્યા છે, ઓલો જે હમણાં ગમાણમાં બળદ ચડ્યો હતો ને એની હારે. આને છે ડાબા શિંગડામાં કમોડી છે, એટલે હજી ભગતને અત્યારે ખાણ દઈ દીધું છે. આ વાસડાને આપણે પ્લાસ્ટર મારી દીધું છે, હાલતો ચાલતો થઈ ગયો છે. આ ભગત આવ્યા તમારા બગસરાથી, પણ બીમાર જ આવ્યા હતા એટલે હુતા છે. બધા એકાબીજાને ઊફ મળે એટલે બેસી ગયા છે અહીંયા. જાંબો અમારે કમ્પ્લીટ, હજી વાંધો નથી, ખડે ધડે છે એમ. વાસડાની સારું છે પગે, આપણે પ્લાસ્ટર મારી દીધું, હાલતો ચાલતો થઈ ગયો છે. આ બળદની તો તમને ખબર જ છે. જુઓ આ ભગતની કમોડી છે, આની કમોડી છે, કેન્સર છે. એટલે નવા કેસ ઘણા થઈ ગયા છે, હજી એકાદ બે બળદ આવવાના છે આજની તારીખમાં, બરાબર. અને આજે આપણે જવું છે ઘોડી જોવા. તો આપણે બળદ આશ્રમ માટે હજી એક ફૂલે કવર ઘોડા માટે ઘોડી લેવાની છે, જેથી કરીને જેટલી તારીખ વધારે આવે એટલો આપણે ફાયદો કે લોકો પાસે ખોટા પૈસા માગવા નહીં. તો મિત્રો ઘોડીનો આપણે નવી ગોતવી છે, તો મળશું વ્લોગમાં, છેલ્લે સુધી રહેજો. આપણે જઈ બધી ઘોડી જોવી. તો મિત્રો જાતા હતા આપણે ઘોડી જોવા અને ધારી પૂગ્યા, ધારી વૈટા એટલે આપણને ધારીથી ખિસ્સા બાજુ જ આવી. ત્યાં રોડ ઉપર આપણે બળદ જોઈ ગયા. સ્વાભાવિક છે આપણે રોડ ઉપર જતા હોય ને એટલે ખાસ તો આપણે અત્યારે બળદ આમી જ નજર પડતી હોય, કારણ કે અત્યારે રોડ ઉપર હવે બળદ છૂટા થઈ ગયા હોય.
હાલો હાલ
અને જો આગળનો પગ ફ્રેક્ચર થઈ ગયો છે.
હાલો
આગળના વિડીયોમાં કીધું એમ એ લોકો જે ગલાવાળાની છે ને એ લોકો મુસ્લિમ લોકો છે, છતાં પણ એણે માનવતાને નાતે અને જીવદયાને નાતે ડૉક્ટર બોલાવીને બળદને પ્લાસ્ટરનો પાટો બંધાવ્યો છે.
હાલ
પછી તાત્કાલિક આપણે ગાડી ધારીથી બોલાવી લીધી. નીચે ભૂકો નાખવો હતો તો એ લોકો ભૂકો પણ લઈ આવ્યા અને તાત્કાલિક બળદ આપણે આશ્રમે પૂગી જાય એ પ્રમાણે વ્યવસ્થા કરી અને આપણે આગળ જવું તું ઘોડી લેવા, આપણે જોવા જવું હતું. તાત્કાલિક ટેમ્પામાં ચડાવીને પછી બળદને રવાના કરી અને અમે નીકળી ગયા ઘોડી જોવા.
હાલો.
તો મિત્રો ફાઇનલી આપણે ઘોડી લઈ લીધી છે. જોવો ઘરે ઘોડીના વધામણા થાય છે.
હા, ત્રણે ત્રણ કરતા હોય બસ.
બે બધી કરતા હોય. હા.
ત્રણે ત્રણ.
તો જોવો મિત્રો, બળદ આપણે એમખેમાં ફૂગી ગયો છે. હજી ગાડીમાંથી આપણે ઉતારી રહ્યા છીએ, બેસી ગયો તો એટલે વાંધો નથી. પગનું થોડુંક હવે આમાં જોવું પડશે કઈ જગ્યાએ એને ફ્રેક્ચર થયું છે આ તે, બરાબર, કારણ કે હજી તો લંગડાય છે બહુ, એટલે ખાવા મળ્યો છે. જે જૂની જ્યારે પલ્લે લીધી, હમણાં આપણે એને અંદર આઈસીયુ વોર્ડમાં લઈ લઈ. ગાડી સાફ થાય છે, બરાબર. એક ભગત દેવ થઈ ગયા છે અને આ ઊભો થઈ જાય, પણ બેઠો કરવો પડે છે જુવાનને. બાકી બધા અત્યારે વરસાદ આગળ જરીક ઝાપટું આવ્યું નોર્મલી, એટલે અંદર પૂર્યા છે. ઘોડી આવી ગઈ છે, આપણે જોવી ઘોડીના રિએક્શન શું કરે છે.